સુરતમાં વ્યાજખોરોના ખપ્પરમાંથી આમજનતાને બહાર લાવી પોલીસ તેઓને બેંકમાંથી લોન અપાવી રહી છે, ત્યારે ડીસીપી ઝોન વન દ્વારા પોતાના વિસ્તારના પોલીસ મથકોના નાગરિકો માટે લોન મેળો યોજી એકસઠ જેટલા લાભાર્થીઓને લોન અપાવાઈ હતી.
Surat Police Commissioner Sector One Wabang Jamir અને નાયબ પોલીસ કમિશનર ઝોન વન આલોક કુમાર તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન પી કે પટેલ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન વીએ પટેલ દ્વારા નાગરિકો ઊંચા વ્યાજદરના ચક્કરમાં ન ફસાય અને વ્યાજની આવતી ફરિયાદ કે અરજીઓમાં ત્વરિત કાર્યવાહી કરવા સાથે વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ચલાવી સખતમાં સખત કાર્યવાહી કરવા અપાયેલી સૂચનાના આધારે ઝોન વનમાં આવતા વરાછા, કાપોદ્રા, સરથાણા, પૂણા, સારોલી અને લસકાણા પોલીસ મથકના પીઆઈ દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોનો સંપર્ક કરી વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકમાં જ લોકજાગૃતિ લાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લવાઈ હતી, જેમાં એક હજાર જેટલા નાગરિકોએ પણ ભાગ લીધો હતો.
હું સુટેક્સ બેંક ચેરમેન કમલ વિજય તુલસિયાન દર્શક મિત્રોને નમસ્કાર કરું છું. આજે અમારી સુટેક્સ કોઓપરેટિવ બેંક મારફત આ ચોથો લોન મેળાનું આયોજન અમે સફળતાપૂર્વક અહીં પાર પાડ્યું છે. આજે એકસઠ લાભાર્થીઓને અઠાવન લાખ રૂપિયા જેટલી માતબર રકમ અમે અહીંયા અર્પણ કરી છે. આગળના ભવિષ્યમાં બી શહેરના બે બાકી રહેલા ઝોનમાં અમે આ જ પ્રકારના લોન મેળાને આયોજન કરી લાભાર્થીઓને લોન આપવા માટે કટિબદ્ધ છીએ. સરકારશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે વ્યાજખોરોની જાલિમ પ્રવૃત્તિમાંથી મુક્તિ આપવા માટે જે અભિયાન gujarat સરકારે પોલીસ ડિપાર્ટમેન્ટ મારફત ચાલુ કર્યું છે અને એમાં અમારી સુટેક્સ બેંક કોઓપરેટિવનો લાભ લીધો છે અને અમને મોકો આપીને લાભાર્થી સુધી પહોંચવા માટે જે આયોજન કરીને કામકાજ કર્યું છે એ બદલ હું પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભારી છું. આજનો આ સુંદર કાર્યક્રમ યોજવા બદલ અહીંની સ્થાનિક નેતાઓને, તમામ કાર્યકરોને હું ખૂબ અભિનંદન આપું છું. મારા સાથી બેંકના તમામ સ્ટાફના મિત્રોને, સીઓ સહિતનાઓને હું ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન આપવા માગું છું. એ લોકોએ પણ છેલ્લા ચાર પાંચ દિવસથી રાત દિવસ મહેનત કરીને આ એકસઠ લાભાર્થીઓ માટે ખાતા ખોલીને બેંકમાંથી લોન આપવાનું સુંદર કાર્ય કર્યું છે. એ બદલ એમનો પણ હું ખૂબ આભારી છું. Thank you. જય હિન્દ, જય ભારત.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન વનના વિસ્તારમાં એક અ, લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, અ, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી surat સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે દો બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે.